ઉનાળાની સિઝનમાં ગૃહિણીઓ ઘરમાં વર્ષ દરમિયાનના મસાલા ભરે છે, ત્યારે સુરતમાં આરોગ્ય વિભાગનું મસાલા વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગની ટીમે શહેરના અલગ અલગ વિસ્તારોમાં મસાલા વિક્રેતાને ત્યાં ચેકિંગ હાથ ધર્યું હતું. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને આ સિઝનમાં ગૃહિણીઓ ઘરમાં વર્ષ દરમિયાન મસાલા ભરે છે. સુરતમાં લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગની ટીમે શહેરના રાંદેર વિસ્તારમાં મસાલા વિક્રેતાને ત્યાં ચેકિંગ હાથ ધર્યું હતું. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય તંત્રએ સુરત શહેરના રાંદેર વિસ્તારમાં મસાલા બજારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. કાળા મરીમાં ભેળસેળ થતું હોવાની શંકાએ મરચું, મરી, હળદર સહિતના મસાલાના નમૂના લઈ સ્થળ પર લેબ વાહનમાં તપાસ કરવામાં આવી હતી.
જી, આપો નામ.
હા, HS Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. હાલમાં અમારા રાંદેર ઝોનમાં આનંદમહેલ રોડ ઉપર જલારામ મસાલા નામની મંડપમાં મરી મસાલાનું વેચાણ થાય છે, ત્યાં અમે ઊભા છીએ અને ત્યાંથી મરી મસાલાના સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
કયા કયા મસાલા લો છો, કઈ રીતના?
હા, હાલમાં અમે હળદર પાવડર છે, મરચાં પાવડર છે, ધાણા પાવડર છે, એના સેમ્પલ લઈએ છીએ અને એ મુજબની કામગીરી સુરત કોર્પોરેશનના દરેક ઝોનોમાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે.
અને રિપોર્ટ કેટલા દિવસમાં આપશો?
રિપોર્ટ આપણે બને એટલો જલ્દી લઈએ છીએ અને આવી જશે અને એના અનુસંધાનમાં જે કંઈ આગળની કાર્યવાહી કરવાની આવશે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકના અનુસંધાનમાં, એ પ્રમાણે કામગીરી થઈ.